ભગવાનજી પર જો આગળ નામ આપવામાં આવે તો સાહેબો શ્રેણી છે કે જે શિક્ષણમાં જો સારી પ્રગતિ કરી હોય કરવી હોય તો દરેક માર્ગદર્શન આપણે ઓમેગા ડૉક્ટર સાહેબનું લઈ શકાય. અને જીસીઆરનો તો જેટલો ઉપકાર માને એટલો ઓછો છે. બીજું એ આ જે અત્યારે આજે બધા બેઠા છે, જે શિક્ષણમાં કંઈક શું કરી શકે, શું ના કરવું, જેટલું કરીએ એટલું ઓછું છે. અમારા મારું સેવન સ્ટાર ગ્રુપ એવું છે કે જે નામ આગળ ગુજરાત લેવલે જો કોઈનું પૂછવામાં આવે તો દરેક વ્યક્તિ રાજ્ય લેવલ સુધી નામ પડે તો ડૉક્ટર ઓમેગા સાહેબનો અને આપણા આજે શિક્ષણ મંત્રી જે ડિંડોર સાહેબ કહીએ, એમનો પણ એક સારો એવો સહકાર છે. હું આજે ભલે સાહેબ હાજર નથી પણ એમનો ખૂબ આભાર માનીશ. અને જ્યાં લાગે તો કોઈ બી જગ્યાએ શિક્ષણમાં કોઈ બી જરૂર પડે અમારા લેવલે તો અમે આ ગ્રુપ બેઠું છે. અને આપ સાહેબનો ખૂબ ખૂબ આભાર, ડિંડોર સાહેબનો ખૂબ ખૂબ આભાર કે અમને આ એક મંચ પર લાયા છે. અને એમણે પણ ખાલી વગર રજૂઆત કે આપણે એક મહીસાગર જિલ્લાના આપણે એક મંત્રી તરીકે હોય તો આપણું શિક્ષણનું જે સ્તર છે ટોપ પર હોવું જોઈએ. હું તો કહું કે રાજ્ય લેવલે પહોંચે એ એ બાબતે જે જરૂર પડે અને સાહેબશ્રી બધા તૈયાર જ હોય છે, પણ એક આપણામાં એક હિંમત આવે અને હિંમત હોવું જોઈએ. એક સાહેબશ્રીને ખબર છે કે એવું અનપોસિબલ, ભૂતોના ભવિષ્ય એવું એક કામ હતું એ આપણે ડિંડોર સાહેબ થકી કરી શક્યા. અને સાહેબ પોઝિટિવ, હંમેશા શિક્ષણમાં પોઝિટિવિટી બહુ મહત્વનું છે. અને સાહેબ આ બાબતે એક ઉદાહરણ આપે તો ડૉક્ટર ઓમેગા સાહેબનું ખૂબ ખૂબ પોઝિટિવ, કોઈ બી કામ પોઝિટિવ હશે તો કોઈ જગ્યાએ એવું નથી કે આપણે નાપાસ થઈ શકીએ. Thank you very much.